જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? મજામાં? અને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને અમે હવે બસ શીતળામા મંદિરેથી ઘરે,
એક દો તીન ચાર ભારત માતા કી જય.
અમે ઘરે જઈએ, કેમ કે અમારે ગામમાં પણ મંદિર છે.
એક દો તીન ચાર ભારત માતા કી જય જયકાર.
અને બધા કેમ છો? બસ અમારે ડોશી ડોહો, ડોહો નહીં, ડોશી ડોશી ચીડા વાતો કરતી આવે.
તમારી મમ્મી બોલાવે. હું હું એમ નહીં કરતી, મેં તો બોલાવી
મને તો અત્યારે તો જેટલો દેખાય રે બોલ. મને
તે જા ને પણ જા,
મને ગમે.
હાલી અત્યારે યાર કોટો હોય તો કાંટા વાગે.
આમાં તો પડ્યા હે કાલે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારો સાંડલો ચેડો કરે છે કરવામાં આવે છે એ મને ખબર હતી નહીં.
રાતે ચાર
સાંડલો કરવા, સાંડલો કરવા ના ના પડે.
ના પાડી કરો કઈ નહીં.
ના લક્ષ્મી સાંડલો કરવા આવતી ના પડે, મળું તો જોવે ના જોવે ને.
ભારત માતા કી જય જયકાર. એક દો ભારત માતા કી જય જયકાર.
એ બાપા બંધ બંધ.
જય વિહતમાં, કેમ છો ભાઈ? શીતળા તમને હાર્દિક શુભકામના ને લાઈક કરી દેજો વિડીયો. આવે છે. અરે આપણો કેમ છો બધા? જય માતાજીના. અમારા ગામના ખેતર. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, કેમ છો અલ્પેશભાઈ? બસ હવે અમે આવે જ છે હો ઘરે, અમે પાંચ મિનિટમાં ઘરે પહોંચ્યા, કેમ કે રસ્તામાં જ છું. જો પાંચ મિનિટમાં ઘરે, કેમ કે અમારે સેમાડામાં જવું પડે. લાઈક કરી દેજો.
લેજી આ કેમ ઉભું રહે?
ઠીક, શું વિચાર હે?
ક્યાં જાવ હો? એ ના જવા દો કે જવા દો જવા દો જવા દો જવા દો. હવે તમે
ના એમ કેવું તો શું વિચાર હે એમ જય.
મફત લઈ જાવ હોય તો બોલ.
હા, જો આજે મહિલા મંડળ પણ ભેગું થયું ને આગળ.
દસ લીટર દસ લઈ લે, દસ રૂપિયા રિક્ષા વાળા ગમે તને છોડે દસ.
કેમ છો? મજામાં? તાતિયાણા પહોંચ્યા? હા, એ તમે ફોન કર્યો કે તાતિયાણા પહોંચ્યા છીએ ને હું પાંચ મિનિટમાં ઘરે આવું. હા,
ભલે રોડ તો માર પાસે રોડ થઈને
હા, એમ
યુટ્યુબ ચેનલ સપોર્ટ કરો.
હા વાત રોડ ના લાગી છે માર એકદમ ખતરો
અને લાઈવમાં જેટલા છે, મેહુલ પટેલ બ્લોગ નામની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારે ફાડુ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એમાં અમારે આજે કોમેડી વિડીયોનું શૂટિંગ છે ને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અમારે મંદિરે જઈને હવે ઘરે વળતા બસ મજામાં છીએ.
ઓહો સાપ બોલાવા.
હા, તો મહિલા મંડળની વાતો તો આજે આમ ગાડા થઈ જાય એવી હશે, બહુ સંભળાય નહીં. હું મજામાં છું, તમે કેમ છો? મારે તો આખું કપાળ ભરાઈ ગયું. એટલે બધા કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. હા, હું મજામાં, તમે કેમ છો? અમે ઘરે જાય, સીતરામાના દર્શન કરવા ગયા હતા, હવે ઘરે. એ અનિતા, મોઢું ધોયા અવાડે શિલ્પા સમજી.
સમજી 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 મુઈ સમજી.
કેમ છો ભગવતી? બસ મજામાં છું, તમે કેમ છો? મારું નામ છે ભગવતી. શિલ્પા, તમે જોઈ? આમ આમ કરતો જાય લે.
તારવાળી આમ કરે.
તાર કરવું જોવે ને.
પણ મેં ચા જોયું છે, હું તો મારે જ આમ મારે તો ક્ષેત્રમાં જ જોવાનું.
બસ હું પણ મજામાં. બસ સીતરામાના દર્શન કરીને હવે હું જાઉં ઘરે. આજે શીતળા સાતમ છે.
તારવાળી એમ ડાયરેક્ટ ઉલટી જ કરવી હોય. અને આમથી આમથી આગળ ગાળી
જય દ્વારિકાધીશ, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
હું બાકી રાખું, હું કુદાડું બાકી ના રાખું.
ટૂંક સમયમાં અમારો કોમેડી વિડીયો ફાડુ ઓફિશિયલ ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરજો, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, વિડીયોને આગળ શેર કરજો. કેમ કે આજે અમે બસ સીતરામાના દર્શન કરીને ઘરે જાય, એટલે અમને એવું લાગ્યું કે પાંચ મિનિટ અમે હેડા તો અમારા પગ છૂટો થાય, કેમ કે બધી મહિલા મંડળ છે અમારી જોડે, એટલે ઓલ મહિલા મંડળ.
ફોનમાં ફોનમાં કરશો.
ક્યારે રામ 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 રામ.
આપણે બી તો ન કરવી પડે.
અલી જતા રહેજો બાય. લે,
મમ્મી,
બેહનારા મોટા મોટા
ચોથા નંબરની લાઈક કરી.
મમ્મી,
ઓકે, thank you ભાઈ લાઈક કરવા માટે.
તકડી ખાલી પડી ગઈ.
આપણે આટલેથી ના બેહાય, દસ રૂપિયા ભાડું લઈ લે.
એ ભાઈ, હવે
દસ રૂપિયા લઈ લો છડ્યા.
પૈસા બગાડવા એમ.
વાત ઉપર ઉપર જવાનું.
હા, હવે એને વાતું થાય ને, આ બેનડી ચાર ભેગી થાય.
દેખાય જો આપણે
હા, બેનડી ચાર ભેગી થાય.
હોય.
ક્યાં દર્શન કરવા જાવ છો? નહીં, દર્શન કરીને હવે ઘરે જાય
હે કશું ના
એવું લાગે.
હા, એવું લાગે.
દર્શન કરીને અમે ઘરે જઈએ. દર્શન તો કરી લીધા, ત્યાં બહુ ટ્રાફિક હતી એટલા માટે લાઈવ નતું થયું, પણ હું મંદિરની બહાર આવીને લાઈવ લાઈવ થઈ. જય દ્વારકાધીશ, કેમ છો? હા, સારું. હો, કકુડા વેણતા જાય ને દર્શન એ કરતા જાય, હેડતા ને હેડતું એમને જવાય. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ના ના, બીજું કઈ નહીં. ઓકે, જય માતાજી ભાઈ. હમ ઠાકોરની જય માતાજી, જય માતાજી, કેમ છો? જય માતાજી, કેમ છો? આમ કરીને ઓમ કરું મારશે મા મારશે માડે શેણવાઈ રે. નહીં, વરસાદ નથી અમારે, થોડો થોડો છે. જે જોગણીમાં હા છે ચેટી એટલે અનિતા, એટલે આમાં મારે કોપીરાઇટ લાગે, એટલે થોડો અવાજ ધીમો રાખ ને કે સેટ ચેટી હેડ કેટલા વિડીયો.
લાઈક કરજો. સારી લાગે. મને લાગે તો લાઈક કરવાનું.
ઓકે ભાઈ, કોમેન્ટ કરશે.
આની જુબાન મો તો મારી જિંદગીમાં ના અસર લાગે નહીં કાકી? તારી લઈને દોડી આવી કે તાર હાથે જુબાન મો તો કોઈ કોઈ પહેરતી નથી.
મેં લીધી
ના ના પહેરાય.
હેરું
આ ગાદરી અસર લાગે. કરી લેવાય શોખ હવે.
હું તો ના લઈ તો અલે હા, પગ બોકા તો પોતાના તહેવારો તૂટશે તો તૂટી જાય શેઠ.
પહેરાય. કડલા નહીં તાર બેન પહેરે?
એટલે કે એ તો આલ્યા હે માર ફ્રેન્ડ છોકરી, એટલે માર મામા છોડે એ આલે તો થાય.
મારી ગાડી એ હોય હોય આવે કરું.
કડલો તો હે જ ને.
આમ હાથ રાખે.
હવે કઈ એમના ગળે બે હે
તને આલે
મારા મામા છોડે મારે
આને બાપુ થોડુંક વાહ.
હું એના વામી વેળા હે હાલે.
ઓય, એટલે મોળ તું બદલે સણાવા હાલ.
ના રે, ઈ તો શિલ્પા ચા પહેરતા હતા, મારા ભાઈ પહેરે નતો.
તારે તો હવે બચારા ને ત્યારે કોઈ ના
હવે હવે બે હમી વેળા આપડે ગળે ના બેહાય,
તારે જોવે. પણ માર બેન તો ખબર નહીં હો. તારે મમ્મી હમણાં કોઈલાને કટલા કરાય માર મો- માર મોટો ભાઈ અને એ સોલાઈને વાયુ કરે પણ આપણે માર છોડ માર કટલો
કોઈ નહીં ખબર ઈ. આ શિલ્પા જાવ હે?
ના નહીં બેહાડવી.
અના
હા, આ સોડિયન જાવ દે.
બે જણા છે, નથી બેહાડવી.
હા હા, ટૂંકું ને.
લે આ આરી જપ જપની
હા કે
ના દે ભલે હેડતી.
કરે કે
આપા અરવિંદા પાસે ઉતારશે.
ના ના, જાવા દે તું તો.
અરવિંદ, તમારે જાવ હે શિલ્પા?
ના અન્યા
જાવા દે ત્યાંથી લાડો.
નહીં જાય.
આ બિયન લેતો જાય હે.
અલા હેડિયો દાહિરી નથી બેહાડવી, જાવા દે.
જય જય જય.
રેવા દો, રેવા દો.
જાવા દે તો જાવા દે.
હા, તું હેડી ગઈ છે? હા, બાળો
હા, હેડિયો દાહિરી હેડિયો જાવા દે. ત્યાં બેઠા છે ને ટેન્શન બેહાડવી.
બસ મજામાં.
અલી હેડવાની મજા આવે નહીં.
અરે, આ વાતો કરતી કરતી હેડી જાય.
ક્ષેત્રમાંથી લઈ
વાત કરતા કરતા જાય.
એકલો વાત કરતો કરતો હે તે ઓલી તાર તાર છોડી ના લઈ જાય શું નામ
હારું આપણે
જાનું.
જાનું ને જાનું ભડખેન પછી આમ છોડીને.
બસ મજામાં છીએ, તમે કેમ છો? ગોમમાં એક ગીત ગાજો કાનુડાનું.
હા, ગોમવાન શીખવાડ.
હવે ગોમામાં માટે એક લાઈક કરી દેજો. એસે કરતે હૈ ऐसे.
કાંઈ ગવરાય, મને યાદ નથી કાનુડો.
એ મંજુભાઈ,
હાલ કટુડી સમળાજી ને મેળે, એ હાલ રે સમળાજી ને મેળે ભાણી.
મંજુ એમ ગો.
અલે મંજુડી હાલ રે.
એ આબરૂ ઘટાવે, આબરૂ.
એ હાલો હાલો સમળાજી ને મેળે.
કોઈની જાન
શીતળા માના વેળે.
ભાવ આઈ જાય. હાલો હાલો સીતરામાન મેળે ગયા રે. અલે અલે
કેમ કે હેડ મંજુડી હેડ.
અલે હેડ મંજુડી હેડ હેડ સીતરામાન મેળે જાયા રે.
અલી હેડ મંજૂરી હેડ આજો.
હાલ રે મંજુડી મેળે જાયા.
લાઈવ
અમારે એક ડોશીમા માટે લાઈક કરી દેજો. બોલો બીજું કે મોર જાજે ઈગો
ઓર દાદે ઉગમાણે દે
મળે દેશ.
આજે પિયરિયાની વાટે મોરલા જાદે જાદે ઉગમણે દાડે.
એ અનિતા એમ લાગ આ ડોશી આ
કે કે
શું કે?
મળી નાગે દાદે દાદે મારા વીરાને દે મોરલિયા બોલ બોલ
એ આઈ કોમેન્ટ
નેણા મોરાલિયા કહું
આડું છે.
હાલા
કે એ હાલ મંજુડી હાલ, હાલ હાલ.
આઈ જા મંજુડી.
વાહ ભાઈ વાહ.
હા હા.
વાહ હાલા મોરાલિયા દાદે બેન ના દે દાદે બેનડીને આણલે.
હા ગુમવા
સારું કે દાદે દાદે દાદી બઈને હારે જઈને બેહદે બેડીને
વાહ વાહ.
હેગો રે જાજે હેગો.
ગવે.
એક વાળે
તો શું લે ગાય હે એટલે આપણી તો માચી જાય.
ફેશન વાળી.
એટલે આમાં તો એકલી મન નથી એમ તો આવે.
અમુક
તમે કદી ગો બે.
હા, અમે ગાતા ગાતા જઈએ. એ લોકો શું કે સીતરામાના ઓસા પાવટિયા ને સા ઓસા મંદિર ને સા પાવટિયા.
એ હા સીતરામા મંદિરિયા ને સા સીતરામા ને પાવઠિયા.
હા હા,
આ એકલી તો હાથ નથી ને હતો. ગાડી લા આપડા ચલો.
હારું. હા, હારું.
આ મંજિલ આપણી ગાય.
ઓલો કે ચમકે ચાંદ, ચમકે ચમકે ચાંદલિયો સીતારામ મંદિરે ચમકે ચમકે ચાંદલિયો ચમકે ચમકે ચમકે.
એ આબરૂ આબરૂ.
અલે તમે તો અમારું ગીત બગાડ.
ચૂપ.
અલે આર્યું નથાર્યું ભંગા.
ગાડી નહીં, ગાડી નહીં.
હવે તો આબરૂ ના
એ બંધ કરજો.
હવે બંધ રહેજો.
અરે બંધ દે હો.
હવે
હા બંધ રે દે નકર ધોળાઈ આ બધાને.
હવે રેડી હવે
હારું ગો હવે.
બરોબર.
અમે તો આવતી ને મારને.
આઈ તો ચેમના તો કો જીગાઈ થી.
બસ.
હવે ચાલો. હે ચમકે ચમકે ચાંદલિયો ચમકે છે, ચમકે ચમકે ચાંદલિયો ચમકે છે, હે ચમકે ચમકે સીતારામાનું મંદિર ચમકે ચમકે સીતામાના મંદિર ચમકે ચમકે ચાદલિયો ચમકે છે.
કોઈ હતા
વાણીમાં તમે જતા રહો.
ભાઈ ચાલે છે. એ તું રહી છી. આમ જા, આમ જા. તું ચેડે જા, ચેડે. તું એ લાઈવ આવીશ.
કે માન ગવાના હા.
નાની બહુ.
લડતા લડતા
બારોડે પાછી.
અને કેટલું જાડું પોકી ના રે મોટા છોકરા.
ત્યાં માટે પછી બચ્ચા પાર્ટી તો ના કહેવાય, લેડીઝ પાર્ટી. આમાં કોઈ જેન્ટ્સ નથી, બધી લેડીઝ.
આપણે બીજો હોય તો ઠીક, આપણે તો આપણા ઘરના જ છે ને, બીજો કોઈ નહીં.
પાકી રે આ તાર શીતલા માને નહીં ના પાકી હે કોને પાકી રે કઉ ખાલી આ છોકરા કોને પાકી રે કઉ?
આમ છે.
અમાર મામા ઘરે છોકરા.
પણ એમાં
એટલે એટલે તારે તારે એટલે
ગો મામા આગા આડા, ગો મામા આગા આડા, ગો મામા આગા આડા, ગો મામા આગા આડા.
મને શું કામ પડી જાય કતાડી?
ઓય કાટોડી.
એ કોયલ બેઠી આલિયાની ડાળ, માર મોલ બેહી
આંબાલિયા બોલે રે કદને
જને કાગરે
કાગરે.
કોયલ માગે કડલાની દોર. ભાગો.
એમાં પાણી
આ જગબાનો હોઢ પીરો.
આ કે હાલે લોટો પાણી ભરતી આવજો મારું લે.
આમ તો પૂરું કરો મન ગજિયા. શું ગોતવા દાહીએ?
શિલ્પા, આઈ પી, આઈ પીવું નહીં, આઈ પી.
તો પીતી ને
હા, આઈ પી લે. હેડ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને અમારી મોજ મસ્તી કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો.
બેસી જાઓ, જેટલું બેહવું એટલે બેસી જાઓ.
હા, હવે આમના વાહે વાહે આવું. આ ક્ષેત્ર રી આપણા રી અડધી લાઈ સાતન મહિલા એવું ના હોય. અમન ના ગયા વાગે ચાલો. એક.
જાય ડોસી ચા.
દાળ દાળ
હવે આપણે ક્ષેત્ર
અરે
ઉતરા છે
તું બેહી દો.
ચા અમન ચા અમન સાધન બનાવી બે દિયા હેરતા જાય હેરતા જાય કરી.
ઘરે છે ભયા.
આ આ હતી તો હેરતા આવે છે.
તાર શું વળી?
આ ડોસી છેતરી જાતી હતી અમન.
હા.
ડિસ્કો કરાય ડોસી નાય રેજો રેજો રે.
આ ડોશીમાં તો તને ખવડાવતા ખવડાવતા
તાલી આયુ જો રે માર.
એટલા ઉભા રહો, એટલા ઉભા રહો.
મારા હારા બાઈક વાળા જોવે, પણ એ નથી આપવું બાપ.
એ બાઈક વાળા લઈ નહીં જાય, કોઈ કામ તો નહીં.
અરે લઈ જાય.
એ રોટલા ઘડી કરે ખવડાવવા પડશે. જાલી ભરતી આલી તું. હે ડોસી જેવા ચડી છે
હવે મને તો ખબર નથી પડી
અને પાછી સોટી જી.
ગાળું ગાળું જી ગાળું જી.
ચાલ લેતે. હા હા,
અરે કોણ ગાય હા, એસી આય કના
નળી.
ના એસી પીરો ના એ પીરો કાં બાબા.
હેડા બે શિલ્પ પાણી નહીં.
ઉભે રે, ફર્સ્ટ લેડી.
તો મેં તો જેન્ટ્સ છું ને.
લાઈન.
મોઢું બસ મોઢે માનો બસ હું પાલો ધોઈ નાખું છું. જો વડ શિલ્પા પીવું ને ચલ ખા ખા લે એ ના પાડે. હારે મારે કેટલા એટલે મેં કાઢ્યા.
એ ગજલા કરો.
આ નળિયેથી આલું
સાલું સા
ડોશી બા બોલાવે. હારું હારું રેખા, હારું ને? બસ મજા. હું આવી રક્ષાબંધન પેલા. ના, એ તો અમદાવાદ. હું એકલી આવી. હું તો હવે રહીશ હમણાં તો. હા, તે તો મેલી ગયા.
અરે નણંદ ભોંસી.
અમાર નામ એ શું નામ હે?
એમાં નહીં. લીલાની છોડી છે ને કે
ચાલુ હે.
ના, આ તો લાઈવ ચાલુ હે યુટ્યુબ. યા નાણા હે એટલે તમારે શું ભણશે નામ શું હે?
સંગી.
સંગી ને ચિયા ગામ ને?
ભમાછા.
હા, એ ફેમસ એટલે તો ઘણા હે. એ ઓલા મારા ભાભી ઓળખે બધા.
આ તો ના ઓળખાય ને, અંદર ને અંદર તાર તો રહેવાનું, તાર તો અંદર ને અંદર રહેવાનું.
મારા ભાભી રે એ ઓળખે. હા, મારા ભાભી રે ઓળખે, હું ના ઓળખે. હું તો ચેમ કે બહુ આવતી જતી નહીં એટલે.
હે મતદાન કીધું.
ના, ઘર નહીં બંધ, હું તો આવું જ જઉં. હા, એ અમે હાલ તો હજુ તો બાર મહિના થયા છે હવે. પછી હજુ હા ના રેસન જાસન એમ કરતા કરતા બસ. અને તારે ભણતી ભણે હે?
દિવાળી.
એવું હે? શરીર શું કહી ગયું?
મારું ક્યાં
હું કઈ ગયું પેલા શું હતું? અરે આવું નહીં સલાડે કલાસ આવજે અમારા ઘરે.
ના જો કાલે
તે અમે જાતો તો સાધનમાં જઈએ વાર્તા કે હવે હેરતી પકડવા બધા હેડતા આયા. તે વાતો કરતા આયા, હેડતા આયા. સારું, આવજે તમારા ઘરે. ના, અમે ઘણા બધા
ના ના, ત્યાં હાલ મેં સંપૂર્ણ ચમે છે બધું.
આ ભોમાતલની સંગીત નામની સોર કોણ આવે?
હે આઈ ગોપાલ માં
ભોમાતલ તાયર ભત્રીજી કીધું, પાળચી કીધી યાર.
હે આપણે રમેશ મામા રે આઈ અમાર ખાટલા નહીં બેવાય.
તે મને ઓળખતી. હા, એ તો હું ઓળખું એને ત્યારે કે ત્યારે કે તો મને ઓળખતી, મારા ભાભી ઓળખે કે અહીંયા નાણા આવે.
હા
હા, થા તમે પૈસા પડાવો.
અમે જાય નહીં જતા, ઘરે જાય છે ઘરે.
હવે વડલાન સાહેબ વિડીયો ઉતારે.
આને હું આવી દે.
ઓલે મારે કીધો પડે છે.
એ હા, મસ્ત વાયરો આવ્યો એટલે બેઠો તો વાયરો આવતો તો
એ આવું જ પડતો તો.
કેમ ને આ
પણ આમ ઠંડુ હવામાન હે, બહુ તપતું નહીં, પણ આપણે હેડા હરા એવું થાય રહ્યું.
એ હેડે ને એટલે
ઝાંખું તો નેટ નહીં આવતું એટલા માટે ઝાંખું દેખાય છે. એ હોય આ ડોસી જેવી બેસી.
તું તો બોલતી નહીં તો ફાડી ગયા મુકો ઉતર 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 ગાય રે ગાય.
ના, મારે તો લાઈવ ચાલુ હતો, ખેડો નાખે ડોસી તો ડપાઈ જી. તો બીજાને શું?
હા, ના હેડ તો લાવે એમ છે.
રાજુભાઈ કેમ છો?
કે તો છોકરાને કે બેહાર દે, છોકરા એ હવે મારે જ આવશે.
છોકરા તો છોકરાને તો મજા આવે છે.
અરે આ વીસ વાગ્યા મને તું પાછા ગયો.
શી ખબર.
તારા વીસ વાતું હોય.
એટલે આઈકન જે હશે બે પણ મેળ નહીં આવ્યો હોય.
અરે દારૂડિયો હે.
ના, આ દારૂડિયો ને એનો ભાઈ હશે.
દારૂડિયો નહીં, એની આશે.
ના, આ તો માણા હે બાકી.
આ તો
તમારું રાખે ને તો જિંદગી રાખે એવો માણા હે. આનો ભાઈ બે ના ના રહ્યો ને એ થોડાક હશે, પણ આને
આ તો હારા પાછા.
બહુ સારા હે હોય.
અરે આ લઈ રે ને, આ તો આપણો બધે જાય છે, રહોડા રાખે છે.
લઈ લાવો બધા બધા.
આ વધારે મામન ગમે.
એ મામન કહો હોય.
એટલે ના કીધું કે અમારા મનને લાજ ના કઢાવો, નહીં કાઢવાની લાજ.
એ હારો
બહુ સારો ખબર.
એ હા. ઓલા ના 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 રહ્યા ને એ નથી બહુ. અરે હા.
આ તો માણા હે.
ત્યાં કહું
ગોમમાં તમે તમને ધોળે મને તો હાસડી ગયું.
આયો આપણે ભાઈ આ.
ઓકે બાય, જય માતાજી. ફરી પછી મળીએ. Okay bye.
હાલત ચાલુ કરી.
રે. હા, એકદમ.